હું કહેતા હતા બા?
ઠામડા બામડા તું ધોઈ નાખશે બધા આજ.
લે.
અને લુગડા મુકાય બધા લઈ લેજે.
બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત. તો એ હું બેન કોના ખબર હું તૈયાર થતા હશે ને ન કરું. તો આ બધા લોકો તૈયાર થઈ ગયા છે ને આપણે શ્રીમદ વિધિમાં કાલે જવાનું છે.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ ને અમારા જાહલબેન પણ જાગી ગયા છે. કાજલું, જય દ્વારકાધીશ કે બધાને? હા, એ સીતારામ કરે છે કે બેન? હા, તો અત્યારમાં અમારા જાહલબેન પણ જાગી ગયા છે અને ચા ભાખરીને એવું હજી બનાવવાનું બાકી છે અને કેવલના કાકા ગયા છે દૂધ લેવા, તો એ આવે પછી જ મળશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો.
બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ પહેલા તો બધાને જય દ્વારકાધીશ. અને અત્યારમાં મસ્ત મજાના જાગી ગયા છે અને નાવા ધોવાનું બધું હજી બાકી છે, પણ આ લોકોને જવાનું છે બારગામ, એટલે કે પાલીતાણા શ્રીમત વિધિમાં જવાનું છે, પણ મારે જવાનું નથી, મારે નથી જવાનું. પણ આ ફોન છે ને અત્યારમાં અસ્મિતાબેનનો ચાલુ છે એટલે હું આમ રાખું છું. અસ્મિતાબેન, જય દ્વારકાધીશ કહીજો. હા, અત્યારમાં જો એ લોકો જવાના છે એટલા માટે ઘીની બવણી ને એવું બધું તૈયાર કરી વાળ્યું છે અને અહીંયા ત્યાં બધું તૈયાર કરી વાળ્યું છે. જાલુબેન, રાધે રાધે, રાધે રાધે કર, રાધે રાધે. હા, જો એમ. હાલો, બધાને રાધે રાધે કહી દીધા છે. મારા મમ્મી મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે, ચા પાણી પીવે છે અને આને તે મેં બ્લાઉઝ સીવી દીધું, એ હાડી પહેરી છે. અસ્મિતાબેનને દેતો ફોન. અસ્મિતાબેન, જો મેં હાડીને બ્લાઉઝ સીવી દીધું.
તારું જ બગાડ્યું.
બહુ સારું થઈ ગયું ને.
કાંઈ વાંધો નહીં, હજી તાર બીજા બ્લાઉઝ સીવવાના હોય ને તો લેતી આવજે તમ તાર, પછી હું હાડી બગાડા કરી તું અમને દીધા કરજે. હા, જો અત્યારમાં એ બધા મસ્ત મજાના રેડી થઈ ગયા છે. હા, બેન આવવાની છે કાલ. હા, બેન કાલ આવવાની છે. અને હાલો, તમે ઉતાવળ રાખો, તમારે ત્યાં 11 વાગે કા પોગવાનું છે. તો એ હું બેન કોના ખબર હું તૈયાર થતા હશે ને ન કરું, મથ્યા જ કરે, ઠેલા ભર્યા જ કરે, ભર્યા જ કરે. હું હશે ઠેલા ભરવામાં કા બેન? હું કાલ મામન ટુ વ્હીલમાં.
કેમ હું કેતા હતા બા?
ઠામડા બામડા તું ધોઈ નાખજે બધા આજ.
લે.
અને લુગડા મુકાય બધા લઈ લેજે.
વાંધો નહીં, હાલો તમે શિરાઈ લો ને, તમને વાહનમાં બેહાડ દો, પછી હું નિરાંતે શિરાવીશ ને નાઈને ધોઈને એવું બધું કરીશ.
ના ના, શિરાઈ લે ને હારવાર ધોઈ.
મારે મોઢું ધોવાનું બાકી છે. અને અસ્મિતા બેન,
પછી ધોઈજે મોઢું ને.
ગાંઠિયા લેવા છે, સમોસા લેવા છે, ખમણ લેવા છે.
અસ્મિતા દીદી, અસ્મિતા બેન, અસ્મિતા બેન, અસ્મિતા બેન,
એ હું છે?
આ બાએ બ્લાઉઝ પહેર્યું ને એ હતું મેં સીવી દીધું.
તે બધાયના બહુ સારા છે, અમારા જ બગાડો તમે.
ભાઈ એ આમ જો બેન, ભાઈએ કાલે કેવું કર્યું ખબર?
મારા બે બગાડ્યા તું તારે.
સ્પેશિયલ સ્ટેશનમાં એને હાટું કપડાં લેવા ગયો દુકાનમાં. મેં કીધું બોલ કયા કલર લેવા હતી, કે મને નથી લેવા, મને નથી ગમતા.
તે ઈ તો ઈ ક્યાંય ગમતા નથી એમ તારે તારી ઈચ્છા પ્રમાણે તારે લઈ લેવાય નહીં.
મેં કીધું તું મને ગમે એ હતી, કે મારા આવા નથી પહેરવા.
પૂછવાનું જ ન હોય, ડાયરેક્ટ સીવીને જ દેવાના હોય કે ભાઈ પહેરો, પછી ક્યાં જવાના?
તો ભાઈ બે કીધું કે તમારા ભાઈ કપડાં એવા પહેરશે નહીં, કે તમારે લેવાને પૂછીને લઈ જોઈએ કે.
તને ખબર ન હોય કે ભાઈ કેવા કલર પહેરે એમ?
કીધું તું એવો કલર જ કીધું તું, અસલ રામા કલરનો કીધું તું. તો કે એવો મારે નથી લેવો. તો ઝીણી ડિઝાઇન વાળું દેખાડ્યું હતું કે મારે એવું નથી લેવું એ કે.
એવું કીધું કે એને સીવીને દેવાય, પછી ઈ પહેરી જ નાખે, એને ખબર હોય કે આ કોઈ થોડા દેવાય ગયા હવે.
તારે એવા કલર એવો નહીં લેવાય.
કાંઈ એવું નથી કીધું. ભાઈ બે શું કીધું એ કે પહેરશે નહીં, કે તમે સીવેલા હશે ને તો એ કે.
સીવી નાખશે તમ તારે.
મને ક્યાં વાંધો, હવે તું સીવી નાખે. આ તો એને શ્રીમંતમાં પહેરવા હાટું હું કાલે લેવા ગયો હતો.
તે હજુ ન સીવાય છે?
હવે હું ક્યારે સીવું?
આજે તો આખો દિવસ આખી રાત પડી છે ભાઈ, તું તો દરજી કહેવાય.
હે
ખોટીનો હા ઓલાનો તરત છે વાળું.
એ પૈસા આપે તો એને સીવે, પણ ભાઈના સીવવાના હતા એટલે હું કાલ નવરો હતો.
તે પછી ભાઈના નો સીવાય પછી તું નવરો ને નવરો રહ્યો.
હા,
હે બા, હું અનવરો નવરો રહ્યો
હું હતી ઘરે.
બાર
તો કોણ હતું ઘરે? કાલ હતા જ તે ને તમે ઘરે.
તે હું દુકાનમાં હતી.
જો અમારા વ્લોગમાં વ્લોગ ચાલુ હોય ને એટલે આવું બાંધવાન થઈ જાય બેન.
મારીને બ્લોગ વાળાને ખબર પડે ને કે આ કેમ રહે છે.
હા, આને બધાને કેવો પ્રેમ છે.
વ્લોગ તું વ્લોગમાં આવીશ હો.
તારા ધંધા દેવો હોય એટલે.
લે આ જોઈ તારી દેવી છે.
સુરેશ ક્યાં ગયા? સુરેશ
આ રહ્યા ગાંઠિયા લેવા ગયા ભાઈ હાટુ.
ઠીક, ગાંઠા લેવા ગયા છે.
ગાંઠિયા લેવા.
સુરેશ કુમાર, જય દ્વારકાધીશ, જય માતાજી.
એ એ જા આવી જા રોટલી લેતો આય. એ ગા રોટલી
હા, બબે ફોન છે હાથમાં, કેમ ગાયન રોટલી દેવી મારે?
માંથી.
મૂકી દે ફોન તારે.
જવાનું છે, વાસણ ઉટકી નાખ.
એવું કેમાં?
હારું, હાલો મૂકો.
એ હાર વાલો. તો આ બધા લોકો તૈયાર થઈ ગયા છે ને આપણે શ્રીમદ વિધિમાં કાલે જવાનું છે. આજે એક અહીંયા ગામમાં લગ્ન છે ને, તો એમાં જવાનું છે. અને આ શિરાવે છે, મારે જે નાવા ધોવાનું બધું બાકી છે. આ બધા જાય ને નિરાતે, પછી નાઈ રાતે નાઈ ધોઈને શિરાવશું. લ્યો લ્યો, ઓહતરાઈ ગયા. લ્યો લ્યો લ્યો. બોલો બોલો, બ્લોગ સારું છે.
લે, તે હું કામ શરૂ રાખશે?
સારું રાખશે.
કાંઈ વાત ન હોય ને હું શરૂ રાખે લે.
છે કેવું છે એમ ને? તો હાલો, એ લોકો બધા શિરાઈ લે, પછી એ લોકો બધાને વાહનમાં બેહારવાના છે. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો. આ બધા તૈયાર થઈ ગયા છે જવા માટે. ચાલો બેન, ટાટા ટાટા ટાટા. જો જો, ઈ કેમ કરે, જો જો. કેવો મેં ફોટો પાડ્યો થંબનેલમાં મૂકવા તારો. બવણી જ લઈ લે.
બધું લાવો.
હાલે, આ માથે મૂકો, બસ એમ રાખ, એમાં એમ હાલી જા. લઈ લઈ લઉં. કેટલા વગાડ્યા આઈને. આ ડેલો જરી કાઢો. તો આ લોકો જવા માટે થઈ ગયા છે રેડી, રેડી થઈ ગયા છે. રોડે ઊભા છે ને તો આજુબાજુ જોતો તમે કોણ જોવે છે, મને બ્લોગ બનાવતો છો ને એટલે.
સ્ટેટસ વાળી નહીં કે?
કોણ જાતી છે બા?
સ્ટેટસ વાળી શું કે?
ટેટસ વાળી નહીં, કેટરસ વાળી કહેવાય. કેટરસ વાળા નીકળ્યા છે ને તે કે ટેટસ વાળી નીકળી. ટેટસ ફોનમાં મૂકે ને એને કહેવાય.
આ એક પણ મેં કીધું બે હરખું જ કહેવાનું. આવડે એવું કે.
બગદાણા જવાનું, એના કપડા લીધા બધા? એ ન ભૂલાય કા? એટલે આ આમાં હમાઈ ગયા છે, કાંઈ વાંધો નહીં.
થોડો ભલે.
તો હવે આ લોકો જવા માટે નીકળી ગયા છે અને મારે હવે છે ને કાલે જવાનું છે. એક અહીંયા ગામમાં પ્રસંગ છે ને એ પતાવવાનો છે, પછી કાલે મારે જવાનું છે. એક લગ્ન છે ગામમાં, એક ફ્રેન્ડની બેનના લગ્ન છે, ત્યાં જવાનું છે. અને આ લોકોને એક દિવસ શ્રીમતમાં અગાઉ જવાનું છે. અને આવી બધી તૈયારીને બધું કરવાનું હતું અને બધી ઘણી વસ્તુ એ શ્રીમતની વસ્તુ અહીં એની હારે હતી. અને શ્રીમત છે કોનું?
તો કેવલની બધા આજે આવી ગયા છે ન્યા. હા, તમન્ના અને કેવલ ને મનોજભાઈ ની બધા ન્યા આવી ગયા છે. વાહનની વાટે ઊભા છે અને વાહન આવતું નથી. જો ચાલુ બેન, વાહન આવતું નથી, વાહનની વાટે ઊભા છે કા અને ઘીની બવણી લઈને ઊભી છે. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈશું.
કાલે ફરીથી મળશું, મીન્સ આજે તો ફરીથી મળશું નવા બ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.
વાહન આવી ગયું છે, વ્લોગ અધૂરો રહી ગયો. વાહન આવી ગયું, વ્લોગ તો પૂરો કરતી જા, લાઈવ લેવડાવ.
જાવી હવે, જાવી હવે.
હે એમ વાંધો નહીં, હાલો હું ઘરે જઈને વ્લોગ પૂરો કરી દઈશ.
હા, તમે.
તો એ લોકોને બહાર દીધા છે વાહન વાહન. હું અત્યારે વહી આવ્યો છું ઘરે અને મારે બધું ઘણું બધું કામકાજ છે, જે નાવા ધોવાનું, શિરાવાનું એવું બધુંય કામકાજ બાકી છે. કારણ કે થોડુંક અત્યારમાં થોડુંક મોડું થઈ ગયું હતું, કારણ કે દૂધ લેવા જવાનું હતું ને એટલે થોડુંક આમથી આમ થઈ ગયું હતું. એ લોકોને પહેલાં વાહનમાં બેહારવાના હતા, કારણ કે શ્રીમતના નિવેદની અડધી વસ્તુ આ લોકો પાસે હતી, કારણ કે અહીંયાથી લઈ જવાની હતી, એટલા માટે ઘી ને એવું બધું લઈ જવાનું હતું, એટલા માટે ન્યાય એના ટાઈમસર ભોગવાનું હતું, એટલા માટે. તો કાંઈ વાંધો નહીં, જાજી વાતોના ગાડા ભરાય. આ સાથે આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અવશ્ય કોમેન્ટ તો કરજો જ તે. અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો bye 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 bye.